સુરતમાં તિરુપતિ એપાર્ટમેન્ટને ખાલી કરવા નોટિસ. પાલિકાની તિરુપતિ એપાર્ટમેન્ટ ખાલી કરવા નોટિસ. તિરુપતિ એપાર્ટમેન્ટનો સ્ટેબિલિટી રિપોર્ટ નેગેટિવ આવ્યો. મજુરા ગેટમાં મેટ્રોને અડીને આવેલ એપાર્ટમેન્ટ દયનીય. છ માળના તિરુપતિ એપાર્ટમેન્ટના કોલમમાં તિરાડો પડી છે. તિરુપતિ એપાર્ટમેન્ટમાં રિપેરિંગની શક્યતા પણ નહિવત છે. મનીષ અમારી સાથે જોડાઈ ગયા છે. મનીષ, શું માહિતી મળી રહી છે? કારણ કે નોટિસ આપવામાં આવી છે, કેટલા લોકો ત્યાં રહે છે?
જી બિલકુલ, વાત કરીએ ઘટના મજુરા ગેટ વિસ્તારમાં છ માળનું એપાર્ટમેન્ટ તિરુપતિ એપાર્ટમેન્ટ આવેલું છે. તેનો રિપોર્ટ કરવામાં આવ્યો તો તે રિપોર્ટ છે નેગેટિવ આવ્યો છે અને જે પિલ્લર છે તેના ભાગમાં તિરાડો પડી ગઈ છે. તમામ મામલે જ્યારે રિપોર્ટ નેગેટિવ આવતા ત્યારે મહાનગરપાલિકા હરકતમાં આવ્યું છે અને આ તિરુપતિ એપાર્ટમેન્ટ છે તે ખાલી કરવાનો આદેશ આપ્યો છે. ત્યારે તરત તાત્કાલિક ધોરણથી ખાલી કરવાના આદેશ આપતાની સાથે જે છ માળના રહીશો છે તેના પગ નીચેથી જમીન સરકી ગઈ છે અને હવે એવી પરિસ્થિતિ છે કે જાય તો ક્યાં જાય. મહત્વની વાત એ છે કે બાજુમાં જ જે મેટ્રોનું કામ ચાલી રહ્યું છે અને મેટ્રોની ડ્રિલિંગ દરમિયાન જ કેટલા એપાર્ટમેન્ટમાં આ રીતની શક્યતા છે, જે એપાર્ટમેન્ટ ખોખરા થઈ ગયા તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે જે તિરુપતિ એપાર્ટમેન્ટમાં આ રીતની ઘટના બની છે તેને લઈને પણ મેટ્રોની કામગીરીને જોવામાં આવે તો શંકા વ્યક્ત કરવામાં આવી છે કે મેટ્રોના લીધે કદાચ આ જે એપાર્ટમેન્ટ છે તેના પિલ્લરો ઢીલા પડ્યા હોય. જી.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે.